સુરત શહેરમાં પહેલીવાર ગરબા ટેકનો પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. ભાવિન મિલેનિયમ ગરબા ગ્રુપના ઋષિ કડીવાલાએ જણાવ્યું કે આજે ગરબા ટેકનો પ્રોગ્રામ રાખ્યો છે.
સુરત શહેરમાં પહેલીવાર ગરબા ટેકનો પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું. ભાવિન મિલેનિયમ ગરબા ગ્રુપના ઋષિ કડીવાલાએ જણાવ્યું કે આજે ગરબા ટેકનો પ્રોગ્રામ રાખ્યો છે. આખા વર્લ્ડમાં ફેમસ છે, જેની પાછળ યુથ ઘેલું છે અને આપણે એને આપણા કલ્ચર સાથે મિક્સ કર્યું છે અને આપણે આપણી સંસ્કૃતિ પણ નહીં છોડી છે. આજે અમારું જે ફંક્શન છે અને આપણી જે સંસ્કૃતિ છે તેની સાથે થોડું ટચ બહારનું પણ રાખ્યું છે. વેસ્ટર્ન સાથે તમારું ટ્રેડિશન પણ રાખવાનું છે અને સુરતના પણ કલાકારો રાખ્યા છે અને દેશની બહારથી પણ આર્ટિસ્ટ બોલાવ્યા છે અને એ ફ્યુઝનથી લોકોને ખૂબ જ મજા આવે. રશિયાથી કલાકારો આવ્યા છે. આખા વર્લ્ડની નજર ટેકનો પર છે અને આની સાથે આપણે આપણું ગરબા મિક્સ કરીએ તો જ આપણે આપણા ગરબાને આખા વર્લ્ડમાં પ્રેઝન્ટ કરી શકીએ. આ ગરબા ટેકનો પાર્ટી પ્રથમ વખત આયોજિત થઈ રહી છે. યુથને એ જ મેસેજ આપવા માંગે છે કે તમે મોડર્ન સાથે આપણું કલ્ચર પણ નહીં છોડો અને આને જો ફ્યુઝન થાય તો આપણને ડબલ મજા આવશે.
મારું નામ જય સંજય જોશી છે અને હું બીએમજીજી સાથે છેલ્લા પાંચ વર્ષથી સંકળાયેલો છું. ગરબા ટેકનો પાર્ટી એ એક ખાલી થોટ હતો, એક જેને કહેવાય કે એક વાઇલ્ડ થોટ, કે એ ખાલી વિચારતા વિચારતા આવી ગયો. અને જ્યારે આવ્યો ને ત્યારે મને એવું હતું કે ગરબા ટેકનો પાર્ટી કોઈ વિચારશે તો શું કહેશે? પણ પછી જ્યારે રાતે અમે પાંચ જણા ભેગા થયા અને અમે એની પર ચર્ચા ચાલુ કરી, ત્યારે એની પરથી એક સ્ક્રિપ્ટ લખાવાની ચાલુ થઈ ગઈ. જેવી રીતના એક મૂવી ચાલુ થાય, એની જેવી રીતના સ્ક્રિપ્ટ લખાવાની ચાલુ થાય, તેવી રીતના એની સ્ક્રિપ્ટ ચાલુ થઈ ગઈ અને અમે ધીરે ધીરે કરીને એના પાના ભરવાના ચાલુ કર્યા. શરૂઆતમાં એવું લાગતું હતું કે અમે જ્યારે આર્ટિસ્ટને મળ્યા ને, ટુ બી ઓનેસ્ટ, જ્યારે ફર્સ્ટ ટાઈમ અમે આપણા લોકલ આર્ટિસ્ટ, જે અમારા બે લોકલ આર્ટિસ્ટ છે, જે લોકો બોલિવૂડ અને ટેકનોને મિક્સ કરે છે, ફર્સ્ટ મિટિંગમાં એ લોકો પાંચ મિનિટ અમારી સાથે વાત કરીને ઊભા થઈ ગયા હતા કે આ પોસિબલ નથી, અમારથી નહીં થશે સાહેબ, સોરી. જ્યારે આ થોટ પાછો આવ્યો અને અમે એમને ત્યાર પછી સમજાવ્યું કે અમે તમને આટલી મદદ કરશું, તમે ખાલી અમને એક હજુ ચાન્સ આપો અને એક વખત, સાત દિવસ બાકી છે, સાત દિવસમાં અમને ખાલી એક કલાક માટે વગાડી આપો. એમનો થોટ બદલાયો અને ધીરે ધીરે એમણે પણ અમારી સાથે જોડાવાની કોશિશ કરી અને એક પોઝિટિવ થિંકિંગની શરૂઆત થઈ. અને ત્યાર પછી અગર તમે જોયું હોય, મુલાઈને, ઇલિના મુલાઈને, જે છે રશિયાથી, એને અમે પ્લે કરવા માટે બોલાવી. ટેંગોઝ, જે છે આપણો લોકલ આર્ટિસ્ટ અને બોલિવૂડ પ્લે કરે છે, એને અમે બોલાવ્યો. સુરતનો લોકલ બોય કેઓસ, જેણે સુરતમાં ધમાલ કરી નાખી છે ટેકનોમાં, એ અત્યારે ગોવા શિફ્ટ થઈ ગયો છે, અમે એને પણ બોલાવ્યો. અને ત્રણે ત્રણે ભેગા થઈને જે ધમાલ કરી છે ને બોસ, It was not expected. આ અમે કલ્પેલું પણ નહીં અને આજે અમારી સામે આ થઈ ગયું ને, અમે પોતે અંબા માતાને નમન કરીએ છીએ કે આ બધું એમની શક્તિ અને એમણે અમારી પાસે કરાવ્યું છે. અમે આપ સૌ દર્શકોના પણ બહુ જ ખૂબ આશીર્વાદ સાથે આ વસ્તુ કરીએ છીએ, કેમ કે આ બધા, હું એક કલ્ચરલ માણસ છું અને જ્યારે કલ્ચરની વાત આવે ને ત્યારે સપોર્ટ બધાનો જોઈએ સાહેબ, અને આપ સૌના સપોર્ટથી આ વસ્તુ થઈ છે. Thank you B M G G family, thank you so much.
અ, મારું નામ ઋષિ કડીવાલા છે. હું બીએમજીજી એટલે ભાવિન મિલેનિયમ ગરબા ગ્રુપ, એમાં ભાવિન કડીવાલાનો છોકરો છું.
આજે શું કાર્યક્રમ છે આપણે ત્યાં?
આજે અમે ગરબા ટેકનો પાર્ટી રાખી છે, એટલે બે કલ્ચરનું ફ્યુઝન રાખ્યું છે આપણે. એટલે હમણાં ટેકનો કલ્ચર બહુ આખા વર્લ્ડમાં બહુ ફેમસ છે, બધું યુથ એની પાછળ ગાંડું છે. તો આપણે એને આપણા કલ્ચર સાથે મિક્સ કર્યું છે કે વધારે મજા આવે. આપણી સંસ્કૃતિ પણ નથી છોડી અને બહારની સંસ્કૃતિ સાથે પણ થોડુંક એ કરેલું છે.
શું થીમ પર આ કર્યું છે? આજે કયા ડ્રેસનો થીમ રાખ્યો છે અને કેટલા માણસો આપણી સાથે જોડાયા છે?
આજે જેમ અમારું ફંક્શન છે કે આપણી સંસ્કૃતિ અને એની સાથે થોડુંક બહારના ટચ લાવ્યા છે, તો કપડાં પણ અમે એ જ રીતે રાખ્યા છે કે વેસ્ટર્ન સાથે તમારે તમારું ટ્રેડિશન પણ રાખવાનું છે.
કયા કલાકારો ક્યાંથી આવ્યા છે તે વિશે પણ કહો, એ લોકોની શું વિશેષતાઓ છે?
અ, અમે સુરતના પણ કલાકાર રાખ્યા છે કે જેથી એ લોકોને ગરબાનું આખું બીટ્સ વીટ્સ બધું ખબર પડે. અને અમે બહારથી પણ, દેશની બહારથી પણ આર્ટિસ્ટ બોલાવ્યા છે કે એ એ લોકો એ લોકોના ડ્રમ બીટ્સ એ લોકો અંદર થોડાક એડ કરી શકે અને એ રીતથી એ બે ફ્યુઝનથી લોકોને ખૂબ મજા આવે છે.
ક્યાંથી, દેશથી બહારથી ક્યાંથી આવ્યા?
રશિયાથી આવ્યા છે.
રશિયાથી આવ્યા છે. તો આનો વિચાર આપણે કેવી રીતે આવ્યો કે આ કાર્યક્રમ કરવો છે?
આપણે આમાં વિચાર એ રીતે આવ્યો કે આજકાલનું યુથ બધું આની પાછળ ગાંડું છે, આખું વર્લ્ડની નજર ટેકનો પર છે, તો સાથે આપણે આપણું ગરબા મિક્સ કરીએ તો જ આપણે આપણું ગરબાને ઓલ ઓવર વર્લ્ડ આપણે પ્રેઝન્ટ કરી શકીએ. આ ગરબા ટેકનો પાર્ટી આ વર્લ્ડમાં પહેલી વાર થઈ રહી છે, જે બીએમજીજી કરી રહ્યું છે.
યુથને શું મેસેજ આપવા માંગો છો?
યુથને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે તમે મોડર્ન મજા આવે છે તો સાથે તમે આપણું ટ્રેડિશન પણ નહીં છોડો. આનું બે ફ્યુઝન થાય તો આપણને ડબલ મજા આવી શકે છે. લોકો આપણું આખું ગુજરાત ગરબા કરતું જ હોય છે અને આખું વર્લ્ડ ટેકનો કરતું હોય, તો એ બેનું ફ્યુઝન થાય તો આખું વર્લ્ડ આ વસ્તુ આ વસ્તુ જોઈ શકે છે.